નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઉટવા ગામે ગ્રામ પંચાયતમાં બંધારણ દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે ગ્રામ પંચાયત કચેરી ઉટવામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉત્કર્ષ સમિતિ ઉટવા દ્વારા ભારતીય બંધારણનું આમુખ આપવામાં આવ્યું અને આંબેડકર હોલ, આંબેડકર પાર્ક અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ માટેની જગ્યાની ફાળવણી અંગેની માર્ગ સંદર્ભે એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. આજના પ્રોગ્રામમાં આપણા વાસના સ્ત્રી અને પુરુષો મોટી સંખ્યામાં જોડાયા તથા ઈરાણા ગામના લોકો પણ આજના કાર્યક્રમમાં જોડાયા અને આજનો કાર્યક્રમ સફળ બનાવ્યો. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે પોતાનો અમૂલ્ય સમય આપી કાર્યક્રમમાં જોડાનાર દરેક સભ્યોનો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉત્કર્ષ સમિતિ ઉટવા આભાર માને છે. રિપોર્ટર ભાવેશ પરીખ, કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.